પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો રંગેચંગે સંપન્ન થયો છે. આ મેળામાં પદયાત્રીઓ અને શ્રદ્ધાળુઓના ઘસારાને પહોંચી વળવા માટે Patan એસટી ડેપો દ્વારા મેળાની સ્પેશિયલ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાત દિવસીય મેળામાં Patan એસટી ડેપોને રૂપિયા ત્રેવીસ લાખથી વધુની આવક થવા પામી છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં યાત્રાળુ મુસાફરોની સુવિધા માટે સમગ્ર ગુજરાતભરના એસટી વિભાગ દ્વારા મેળાની સ્પેશિયલ બસોની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ત્યારે Patan એસટી ડેપો દ્વારા બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી મેળાની સ્પેશિયલ બસો કાર્યરત કરવામાં આવી હતી. સાત દિવસ દરમિયાન Patan એસટી ડેપો દ્વારા પાટણથી અંબાજીની બાવીસ બસો પૈકી બસો બાવન ટ્રીપો મારવામાં આવી હતી, જેમાં પાંત્રીસ હજારથી વધુ કિલોમીટરથી વધુના રૂટ પૈકી એસટી ડેપોને સાત દિવસમાં અંદાજિત રૂપિયા ત્રેવીસ લાખથી વધુની આવક થવા પામી છે. તો આ વ્યવસ્થામાં Patan એસટી ડેપોના મેનેજર સહિત રૂટના તમામ ડ્રાઈવર, કંડક્ટરો સહિત તમામ કર્મચારીઓએ મુસાફરોને સહયોગ પૂરો પાડ્યો હતો.